નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફર્નિચરની આયાત પર ટેરિફ લાદવાનો પ્રસ્તાવ રજૂ કર્યો. પીએમ મોદી આપશે 1218 કરોડના વિકાસ કાર્યોની ભેટ. અંબાલાલ પટેલની આગાહી, આ તારીખ સુધી વરસાદ બોલાવશે ભૂકા. મધુબન ડેમના છ દરવાજા ખોલવામાં આવ્યા. ફરી ધૂમ મચાવશે અનાડી અને ખિલાડીની જોડી. પ્રોસ્ટેટ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત મોખરે જોવા મળ્યું છે. તાપી જિલ્લામાં ભારે વરસાદથી 14 ગ્રામ્ય માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. વિજાપુર એપીએમસી યાર્ડમાં એક રાત્રે 17 દુકાનોને તોડીને ચોરી કરવામાં આવી છે. ધરોઈ ડેમના છ દરવાજા ખોલવામાં આવ્યા. અમદાવાદ એસજી હાઈવે પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. આ ગામમાં ભાજપ નેતાના પ્રવેશ ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. પીએમ મોદી કરશે 1449 મકાનોનું લોકાર્પણ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અનેક પરિવારોએ પોતાનું ઘર મેળવ્યું છે. અમદાવાદમાં અત્યાર સુધીમાં 27,000થી વધુ પરિવારોને પાકા મકાનો આપવામાં આવ્યા છે. નવા 32,000 મકાનો બાંધકામ હેઠળ છે. 25 ઓગસ્ટે પીએમ મોદી નિકોલ વિસ્તારમાં 133.42 કરોડના ખર્ચે બનેલા 1449 મકાનો અને 130 દુકાનોનું લોકાર્પણ કરવાના છે. આ યોજનાથી લોકો માટે રહેવા માટે સલામત અને સુવિધા સંપન્ન ઘરો મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામમાં ભાજપ નેતાના પ્રવેશ ઉપર પ્રતિબંધ. સુરેન્દ્રનગર જિલ્લાના મોટા ઉભડા ગામના રહીશોએ છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં પાયાની સુવિધાના અભાવે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત રજૂઆતો છતાં કોઈ પગલાં ન લેવાતા ગ્રામજનો દ્વારા આવેદન જારી કરીને રાજકીય નેતાઓ માટે પ્રવેશબંધી જાહેર કરવામાં આવી છે. ગામ લોકોની માગ છે કે પાણી, રસ્તા અને નિકાલ જેવી પાયાની સુવિધાઓ તાત્કાલિક પૂરી પાડવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એસજી હાઈવે પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો, જેના કારણે વાહન ચાલકોને મોટી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી પણ ભરાઈ ગયા છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી સાથે અમરેલીના વડિયા ડેમ પણ ઓવરફ્લો થયો છે, તો વલસાડમાં 84 માર્ગો માટે અવરજવર બંધ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરોઈ ડેમના છ દરવાજા ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમમાં જળ સપાટી 94.20% સુધી પહોંચતા ડેમના છ દરવાજા ખોલવામાં આવ્યા છે. આ કારણે 49,763 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
વરસાદના કારણે જળ સંગ્રહમાં સતત વધારો થવાને કારણે પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી છોડવાના પગલાંથી નજીકના વિસ્તારોમાં પાણીની આવક વધી શકે છે, તેથી સ્થાનિક લોકોને સાવધાની રાખવાની અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજાપુર એપીએમસી યાર્ડમાં એક રાત્રે 17 દુકાનો તૂટી. વિજાપુર એપીએમસી માર્કેટ યાર્ડમાં એક જ રાતમાં 17થી વધુ દુકાનોના તાળા તોડીને તસ્કરોએ ચોરી આચરી છે. આ ઘટનાને કારણે વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ઘટના અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ શરૂ કરી છે. યાર્ડમાં સતત થતા ચોરીના બનાવોને કારણે તસ્કરો ફરીથી સક્રિય બન્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વેપારીઓએ સુરક્ષા વધારવાની માંગ ઉઠાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી જિલ્લામાં ભારે વરસાદથી 14 ગ્રામ્ય માર્ગો બંધ. તાપી જિલ્લામાં ભારે વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં 14 માર્ગો બંધ કરવામાં આવ્યા છે. સોનગઢ તાલુકાના 10, વ્યારા તાલુકાના 3, ડોલવણનો એક માર્ગ પાણી ભરાતા રાષ્ટ્રીય માર્ગો ઉપર અવરોધ સર્જાયો છે. કોતરોમાં પાણીના વધારાને કારણે માર્ગ ઉપર આવેલા કોઝવેમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મીંઢોળા, ઝાંખરી નદીઓ પણ બે કાંઠે વહી રહી છે, જેના કારણે વિસ્તારોમાં ટ્રાફિક અને સંચાર ઉપર વ્યાપક અસર જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રોસ્ટેટ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત મોખરે જોવા મળ્યું છે. પ્રોસ્ટેટ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત દેશમાં મોખરે જોવા મળ્યું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ફ્રેન્ચ ફ્રાઈઝ જેવી પ્રોસ્ટેટ વસ્તુઓની નિકાસમાં ઉછાળો આવ્યો છે. વર્ષ 2024-25માં બનાસકાંઠા જિલ્લામાં 18.70 લાખ ટન બટાકાનું ઉત્પાદન થયું, જે રાજ્યમાં સૌથી વધુ છે. આ વૃદ્ધિએ ખેડૂતો આવકમાં વધારો કરાવતા રાજ્યના કૃષિ ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન પણ આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરીથી ધૂમ મચાવશે અનાડી ખિલાડીની જોડી. અક્ષય કુમાર અને સૈફ અલી ખાન 18 વર્ષ પછી ફરી એકવાર એક સાથે ફિલ્મમાં જોવા મળશે. તેઓ દિગ્દર્શક પ્રિયદર્શનની નવી ફિલ્મ હૈવનમાં કામ કરી રહ્યા છે, જેમાં શૂટિંગ શરૂ થઈ ગયું છે. અક્ષયે સેટ પરથી એક વિડીયો જારી કર્યો છે, જેમાં તેના ટી શર્ટ પર સંત લખેલું છે. કેપ્શનમાં લખ્યું છે કે 18 વર્ષ બાદ સૈફ સાથે કામ કરવું આનંદદાયક છે અને હવે મસ્તીને આગળ વધારવાની તૈયારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધુબન ડેમના 6 દરવાજા ખોલાયા. સતત રાજ્યમાં ભારે વરસાદ નોંધાયો છે, ત્યારે ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે મધુબન ડેમના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ઉપરવાસના 6 ગામોમાં છેલ્લા 24 કલાકમાં 190 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જેના કારણે ડેમનું જળસ્તર 75.40 મીટરે પહોંચી ગયું છે. મધુબન ડેમમાં 21,222 ક્યુસેક પાણીની આવક થઈ છે. રૂલ લેવલ જાળવવા માટે 6 દરવાજા 0.60 મીટર ખોલાયા છે, જેના દ્વારા 17,712 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલની આગાહી, આ તારીખ સુધી ભૂકા બોલાવશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26 ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહે છે. આ સમય દરમિયાન બનાસકાંઠા, મહેસાણા સહિત રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે. આ સાથે રાજ્યના ઘણા ભાગોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તેમણે ખેડૂતોને ચેતવણી આપી છે કે પાકમાં ઈયળનો ઉપદ્રવ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આપશે 1218 કરોડના વિકાસ કાર્યોની ભેટ. પીએમ મોદી 25 અને 26 ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે છે, ત્યારે રૂપિયા 1218 કરોડના વિકાસ કાર્યોનો શુભારંભ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગરમાં વીજ વિતરણ માટે 1122 કરોડના પાંચ મુખ્ય ભૂગર્ભ પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે, જેના થકી 4.25 લાખથી વધુ ગ્રાહકોને લાભ મળશે. આ સાથે મહેસૂલ વિભાગની બે આધુનિક બિલ્ડિંગનું પણ તેઓ ખાતમુહૂર્ત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફર્નિચરની આયાત પર ટેરિફ લાદવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે, જેનાથી ભારત સહિત અનેક દેશોને વ્યાપક અસર થશે. ટ્રમ્પે જણાવ્યું છે કે આગામી 50 દિવસમાં આ અંગે તપાસ પૂર્ણ કરાશે અને ત્યારબાદ અન્ય દેશોમાંથી આવતા ફર્નિચર પર કેટલી ડ્યુટી વસૂલવી તે નક્કી કરાશે. ભારત અમેરિકા માટે ફર્નિચર નિકાસ કરનારા મુખ્ય દેશોમાંથી એક હોવાથી આ નિર્ણયથી ભારતીય ફર્નિચર ઉદ્યોગ ઉપર સીધી અસર પડી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.